જય સ્વામિનારાયણ મિત્રો. ભગવાનના વાહન અને આપણે મનુષ્યએ શોધખોળેલા વાહન, શોધખોળો કરેલી એના વાહન, બેમાં બહુ અંતર રહે. ભગવાનનું વાહન માનો કે બળદ છે, ઊંટ, ઘોડો, ગધેડું, ખચ્ચર વગેરે વગેરે વાહન છે, ભગવાનના વાહન છે. એમાં બેસીને જઈએ આવીએ તો સેફ્ટીમાં રહેવાય. માનો કે બળદ છે, એનું કોઈ દિવસ સાંભળ્યું તમે કે ચાલતો ચાલતો પગ નીકળી ગયો, કે ઊંટનો ઊંટને પગમાં ખીલી વાગી છે, ઊંટ ઊભું રહી ગયું, યા ઘોડો ચાલતો હોય ને વચ્ચે દિવાલ આવી તો દિવાલને અથડાઈ ગયો? તો એ ભગવાનના બનાવેલા કમ્પ્લીટ વાહનો હતા. અને આપણે મનુષ્યોની શોધખોળવાળા વાહન કેવા હોય કે તમે રસ્તામાં જતા હોય ને ટાયર ફાટે તો ભૂકા કાઢી નાખે, એસી ફાટે તો આગ લાગે, યા તો સ્ટેરિંગ ફગી જાય, યા તો વગેરે વગેરે બહુ જ કારણોથી આપણા ભૂક્કા નીકળી જાય કોઈ વાર. એટલે લાંબુ જીવવા માટે હેલ્મેટ ફરજિયાત છે. હેલ્મેટ પહેરો તો ઓરિજિનલ પહેરવું, પટ્ટો બી વાંકવો અને લાંબુ જીવવું હોય ને તો નિયમો બધા જ પાળવા પડે, કારણ કે એ મનુષ્યની શોધખોળો પર આપણે ફરી રહ્યા છે. તો વધારે લાંબુ જીવશો તો કોકના લગ્નમાં ચાઇનીઝના લખોટા ખાવાના મળશે અને જતા રહ્યા તો કોઈ નક્કી નહીં. એટલે જુઓ, તમે દરેક કુટુંબમાં જુઓ કે સાપ ઝેરી આપણે જાણીએ છે, વાઘ, સિંહ હિંસક છે, પણ તેનાથી મૃત્યુ થયેલા બહુ ઓછા હશે કુટુંબમાં. અને વાહન અકસ્માતથી કેટલાય ટોટિયા ભાગેલા અને મરી ગયેલા એવા સમાચાર જાણવા મળતા હશે. એટલે સાવચેત રહો, સતર્ક રહો, નિયમો પાળો. જય સ્વામિનારાયણ.